આજે બારમી જૂન બે હજાર પચીસ ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. મોહનને ગમવાને ઈચ્છો માનની, ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો. વળી એક વાત કહું છું અધિક વિવેકની, સાંભળ બેની તારા સુખને કાજજો. હરિજન સંગે રાખો પૂરણ પ્રીતડી, ત્યાગો મદ મત્સર જૂઠી કુળ લાજજો. મોહનને ગમવાને ઈચ્છો માનની. મુક્તાનંદ સ્વામી પોતાને મળવા માટે આવેલી સગી બેન ધનબાઈને મહારાજના આદેશ પ્રમાણે ઉપદેશના વચનો કહી રહ્યા છે, તે પણ મહારાજ સન્મુખ મુખ રાખીને બેસીને સંભળાવી રહ્યા છે. જેનું મુખ ભગવાન સન્મુખ હોય અને પછી ભગવાનના મહિમાની વાતો કરે, આત્મા પરમાત્માની વાતો કરે, જગતના નાશવંતપણાની વાતો કરે, સંસારમાંથી તોડવાની અને ભગવાનમાં જોડવાની વાતો કરે, કદાચ એવી વ્યક્તિ વિદ્વાન ન હોય તો પણ એની વાતો સબીજ છે. કારણ કે ભગવાનને સન્મુખ રાખીને ક્રિયા કરવી એ અતિશય કઠણ સાધન છે. શ્રીજી મહારાજે પ્રથમના પહેલા વચનામૃતમાં કહ્યું, શાસ્ત્રમાં અનંત પ્રકારના સાધનો કહ્યા છે, એમાં સૌથી કઠણમાં કઠણ સાધન કયું? તો ભગવાનના સ્વરૂપમાં મનની અખંડ વૃત્તિ રાખવી, એથી કોઈ કઠણ સાધન નથી અને એનાથી બીજી કોઈ મોટી પ્રાપ્તિ પણ નથી.
ભલે કદાચ મુક્તાનંદ સ્વામી મહારાજની આજ્ઞા પ્રમાણે પોતાની બેનને ઉપદેશના વચનો કહી રહ્યા હોય, પણ એ વચનો આપણને સૌને પણ એટલા જ લાગુ પડે છે. વળી કહું વાત અતિ વિવેકની. મુક્તાનંદ સ્વામીની વાણીમાં, પદમાં, કલમમાં, કંઠમાં, જીવનમાં કેટલો વિવેક છે, કેટલી નમ્રતા છે, કેટલી સરળતા છે. એમણે પોતાની બેનને હળધૂત નથી કરી, કારણ કે મુક્તાનંદ સ્વામી આધ્યાત્મિકતાના ઊંચા ઊંચા શિખર ઉપર બેઠેલી વ્યક્તિ, સંત વિભૂતિ છે અને એમના બેન શાદીશુદા છે. સંસાર, વ્યવહાર, ઘરકામ બધામાં પરોવાયેલા છે. મુક્તાનંદ સ્વામીએ એમની નિમ્નતા જોઈને એમને હળધૂત નથી કર્યા. સંતની નજર હંમેશા માટે દયાળુ હોય છે, કૃપાળુ હોય છે, પરોપકારી હોય છે, સૌનું ભલું કરવાની એમના હૈયામાં ભાવના અને ખેવના હોય છે. કામી, ક્રોધી, લોભી, લંપટ જેવો જીવ આવે એને પણ એના અવગુણને નજરઅંદાજ કરીને સંત પોતાના જેવો બનાવવા માગે છે. ભગવાનના સુખે સુખીઓ થાય એવી એમની ભદ્ર ભાવના હોય છે. અને એ જીવ ભગવાનના માર્ગે વળે ક્યારે, ભગવાનમાં શ્રદ્ધા થાય ક્યારે, ભગવાનની નિષ્ઠાની દ્રઢતા થાય ક્યારે, ધર્મ નિયમની અંદર વર્તે ક્યારે કે જ્યારે આપણી વાણીમાં વિવેક હોય ત્યારે. ભગવાન અને સંતના મહિમાની વાતો નિરંતર કરવી, પણ એ વાતો કરતી વેળાએ આપણા હૈયામાં લેશ માત્ર પણ અહંકાર ન હોવો જોઈએ. આપણી વાણી મૃદુ હોય, વિવેકી હોય, વિનયી હોય, પરોપકારી હોય, ભલું કરવાની ભાવનાવાળી હોય, તો એ કાલી ગેલી ભાષામાં આપેલું પ્રવચન અને બે શબ્દો જે સંભળાવ્યા એનાથી પણ એની અસર થાય. વળી એક વાત કહું છું અધિક વિવેકની. ઘણા પ્રકારના વિવેક આપણા સમાજની અંદર પ્રચલિત છે, આપણને સૌને ખ્યાલ છે. લગ્ન પ્રસંગમાં જઈએ ત્યારે કેવા કપડાં પહેરવા એનો પણ વિવેક હોવો જરૂરી છે.
અને કોઈની મૃત્યુ થયા પછીની સભા હોય, પ્રાર્થના સભા, એમાં પણ કેવા કપડાં પહેરીને જવું એનો પણ વિવેક. જમવા માટે બેસીએ, કોઈને ત્યાં મહેમાન થઈને જઈએ, કોઈની સાથે વાતો કરીએ, એમાં પણ વિવેક. વેપાર, નોકરી, ધંધાની વાતો ચાલતી હોય એની અંદર પણ વિવેકની જરૂર છે. કેવી રીતે ખાવું, કેવી રીતે પહેરવું, બેસવું, ઉઠવું, એ બધો વ્યવહારિક અને સામાજિક વિવેક કહેવાય. પરંતુ આધ્યાત્મિક વિવેક કેવો છે કે આપણે જેને ઉપદેશની વાતો કરીએ અથવા તો નિયમ ધર્મ પાળીએ એમાં પણ વિવેક હોવો જરૂરી છે. વળી એક વાત કહું છું અધિક વિવેકની, સાંભળ બેની તારા સુખને કાજજો. પોતાની વાહવાહ થાય એટલા માટે નહીં, પોતાની પ્રશંસા થાય એટલા માટે નહીં, પોતે આ વ્યક્તિ ઉપર ઉપકાર કર્યો વાતો કરીને એના માટે પણ નહીં, પણ એના સુખના માટે. સંત અને ભગવંત મારા ઉપર રાજી થાય અને સાંભળનાર વ્યક્તિનું ભલું થાય એવી એક ભદ્ર ભાવના સાથે હૃદયમાં શુભ સંકલ્પ કરીને વાત કરવામાં આવે. અક્ષર અને પુરુષોત્તમના મહિમાની વાતો, બ્રહ્મ અને પરબ્રહ્મના મહિમાની વાતો, ભગવાન પોતાનું અક્ષરધામ અને અનંત મુક્તો ઐશ્વર્ય પ્રતાપ સામર્થ્ય લઈને આ પૃથ્વી ઉપર પધાર્યા છે. આ વાત તમારે સમજવી અને બીજા આગળ વાત કરવી એવું પ્રથમના એકોતેરમાં વચનામૃતમાં શ્રીજી મહારાજે આજ્ઞા કરી આદેશ આપ્યો છે. વાતો વિવેકથી કરવામાં આવે. કોઈ પણ અવતારનું, કોઈ પણ દેવનું, કોઈ પણ ધર્મનું, કોઈ પણ સંપ્રદાયનું, કોઈ પણ ભક્તનું, કોઈ પણ સંન્યાસીનું ખંડન મંડન કર્યા સિવાય, ઘસાતું બોલ્યા સિવાય આપણે આપણી અક્ષર પુરુષોત્તમના મહિમાની અને ગુણાતીત સંતના મહિમાની વાતોની લીટું લાંબી કરવી, પણ કોઈને લીટી ભૂસવા માટેનો પ્રયત્ન ન કરવો, આ વિવેક છે. અને વાણીમાં કોઈ જાતનો ઘમંડ ન હોવો જોઈએ. ઉપદેશ જે આપણે કહીએ છીએ, વાતો કરીએ છીએ, ગોષ્ઠી કરીએ છીએ, એમાં પોતાની નિષ્ઠા, પોતાના ગુણો, પોતાની આધ્યાત્મિકતાને ઢાંકીને વાત કરવાની જરૂર છે, એ વિવેક. આપણે આપણા ધર્મપાલનની, નિષ્ઠાની, સદગુણોની બડાઈ મારતા વાતો કરતા હોઈએ તો એમાં વિવેક નથી.
વળી એક વાત કહું છું અધિક વિવેકની, સાંભળ બેની તારા સુખને કાજ. કોઈ પણ વ્યક્તિને આપણે વાતો કરીએ એનું એને સુખ ક્યારે થાય? જો એ વાતની અંદર ભગવાનનું બીજ હોય, આપણી વાતો સબીજ હોય, મહિમાસભર હોય, શાસ્ત્ર સંમત હોય, જેમાં બ્રહ્મ અને પરબ્રહ્મનો અને પ્રગટ પુરુષોત્તમ નારાયણના મહિમાની વાતોનો સંબંધ હોય, આત્મા અને પરમાત્માની વાતો હોય, જગતના નાશવંતપણાની વાતો હોય, જીવના કલ્યાણ માટેની વાતો હોય, જગતમાંથી તોડી અને ભગવાનમાં જોડવાની વાતો હોય, એ વાતો દ્વારા સાંભળનાર વ્યક્તિને સુખ અને શાંતિનો અનુભવ થાય, ભગવાન ભજવાનું મન થાય, એને ભગવાનનો, સંસ્થાનો, સત્પુરુષનો, સંતોનો, હરિભક્તોનો, સત્સંગનો ગુણ આવે. મુક્તાનંદ સ્વામી આવો એક દ્રષ્ટિકોણ રાખીને મહારાજનું ધ્યાન કરતા કરતા મહારાજને મૂર્તિને અંતરમાં ધારીને પોતાની બહેનને ઉપદેશના વચનો કહી રહ્યા છે. વળી એક વાત કહું છું અધિક વિવેકની, સાંભળ બેની તારા સુખને કાજ જો. હરિજન સંગે રાખો પૂરણ પ્રીતડી, ત્યાગો મદ મત્સર જૂઠી કુળ લાજ જો. મોહનને ગમવાને ઈચ્છો માનની. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.